પારડી દમણીઝાંપા કુંભારવાડ ધોબીવાડ ખાતે જલારામ બાપાની 226મી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરાઈ. પૂજ્ય જલારામ બાપાના દર્શન કરી મહાપ્રસાદમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો. પારડીમાં પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મ જયંતિની ઉજવણી ભક્તિભાવ અને શ્રદ્ધા સાથે અન્ય ક્ષેત્રના સાદ સાથે કરવામાં આવી હતી. પારડી દમણી ઝાપા, વલસાડી ઝાપા, કુંભારવાડ ખાતે તથા દમણી ઝાપા ધોબીવાડ ખાતે ઉજવણી કરવામાં આવતા મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી હતી. પૂજ્ય જલારામ બાપાના મંદિરના પટાંગણમાં વહેલી સવારથી જ પૂજા, આરતી, યજ્ઞ, ભૂદેવના મંત્રોચ્ચાર સાથે કરવામાં આવી હતી. જલારામ બાપાના દર્શન અને પૂજન માટે વહેલી સવારથી જ ભક્તો ઉમટી પડ્યા હતા. વીરપુરનો વાસી અને અલખનો અવતાર તથા અન્નકૂટના વ્રતધારી પૂજ્ય જલારામ બાપા સમગ્ર વિશ્વમાં ભક્ત શિરોમણી તરીકે પ્રખ્યાત છે. પારડીમાં વહેલી સવારથી જ પૂજા અર્ચના સાથે પૂજ્ય બાપાના જય જયકાર બોલાવ્યા હતા. મહાપ્રસાદમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. દમણી ઝાપા ધોબીવાડ ખાતે ચેતન ભંડારીએ જણાવ્યું હતું કે છેલ્લા 14 વર્ષથી જલારામ જન્મ જયંતિની ભક્તિભાવથી ઉજવણી કરવામાં આવે છે. મોટી સંખ્યામાં ભક્તોએ બાપાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સમગ્ર પારડીનગર પૂજ્ય જલારામ બાપાના ઉપદેશ અને ભક્તિમાં લીન જોવા મળ્યું હતું.
મળી રહે.
જમણાથી ભગવાનને, જલારામ બાપાને આરતી આપો. અંજલિ. હવે પેલી થાળ નીચે ઉગડાવી દીધી.
તેમજ દરેક ભાઈ ભક્તોને જલારામ બાપાના મહાપ્રસાદ લેવા માટે ખાસ વિનંતી કરે છે.
ॐ પૂર્ણા ધર્મે પદા પતતો પૂર્ણ ભગવત્યા કૃतं સર્વં ન કિંચિદવશિષ્યતે.
નારાયણ દેવ કી જય.
તથા ગંધાનુલેપને.
મંડપ પૂરો થાય ત્યાં પાણીના પરબ મૂકેલા, જેથી પાણીની વ્યવસ્થા કરેલી છે.
યસ્ય મધ્ય શરીરે ધાત્રી સ્વાહા સ્વધા ત્વં દેવી જનની પુરા ત્વયિ ભજતે વિશ્વમ.
હવે ચમચી દ્વારા થાળીની બહાર પાણીની પ્રદક્ષિણા કરી આપો. યાંતુ દેવ ગણા સર્વે પૂજા માદાય મામકે મિષ્ટકામ સમુદ્યર્થમ શુભે શુભે.
ધારા અભિચાકશીમિ હિરણ્યયો વેતસ મધ્ય આસામ.
પ્રભો નૃપ.
સિનિયર સિટીઝન માટે આ લાઈન છે. સિનિયર સિટીઝન જે પણ હોય તેમણે આ
આપણી જગ્યા ઉપર થાળી ધીરે ધીરે નીચે મૂકો. આત્મા અભિવંદનમ. ભાઈ, તમે પણ આરતી લઈ લો.
वविन्दन्न इन्द्र एकगो सूर्य एकं जजान।
વેદાંત વદાંબિકે ઋષિર્વાચ.
ब्रह्मणा
યસ્ત્રાહિનો દેવી દુર્ગે નમોસ્તુતે.
अञ्जञ्जाना अभिजाकशीमि यत्र स महासूयत्।
મહિષાસુરો યદિ ચાપી વરો દેય જયંતી મંગલા કાલી પ્રણતાસુરા દેવ્યુવાચ.
બાઉલને એવું લઈ ગયા હોય તો ખાલી સમય તો પાછા રસોડામાં તાત્કાલિક મોકલશો. હા.
ત્વમેવ ત્વમેવ દેવ દેવ.
દરેક ભાવિક ભક્તને ખાસ વિનંતી છે, મહાપ્રસાદ લીધા બાદ હાથ ધોવા માટે અલગથી વ્યવસ્થા કરેલ છે.
राम नाम में लीन है, देखत सब में राम, ताके पद વંદન કરું, જય જય શ્રી જલારામ. જલારામ જયંતિ દમણીઝાંપા દ્વારા છેલ્લા 14 વર્ષથી અહીં જલારામ જયંતિ ઉજવી રહ્યા છે અને ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા ગ્રામજનો લાભ લઈ રહ્યા છે મહાપ્રસાદ. અહીં સવારથી જ પૂજાપાઠ ચાલુ છે અને સાંજથી અહીં મહાપ્રસાદનું આયોજન છે. અત્યારે તૈયારી થઈ ચૂકી છે, પણ થોડુંક વરસાદનો માહોલ છે, પરંતુ બાપાની લાકડી ફરશે અને વરસાદ બંધ થઈ જશે અને ખૂબ જ જોરશોરથી અમે જલારામ જયંતિ ઉજવીશું. પારડીમાં હાલમાં દમણીઝાંપા ખાતે હાઈવે પાસે એક જલારામ જયંતિ ઉજવાય છે, પછી વલસાડી જાપા પાસે એક જલારામ જયંતિ ઉજવાય છે અને બીજે હવે તો ફળીએ ફળીએ ગામે ગામે હવે જલારામ જયંતિ થઈ રહી છે. તેમ છતાં દમણીઝાંપામાં દર વર્ષે અહીં 5થી 7 હજાર માણસો અહીં મહાપ્રસાદનો લાભ લે છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.